કેન્દ્રીય નાણામંત્રી Nirmala Sitharaman જ્યારે છવ્વીસ સત્યાવીસ માટેનું બજેટ PM Narendra Modi નેતૃત્વમાં નવમી વખત રજૂ કરી દીધું, જેમાં વિકાસ અને રિફોર્મ પર ભાર મૂક્યો છે. મુખ્યમંત્રીએ પ્રતિસાદ અનુસાર આ બજેટ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતને બળ આપશે. જામનગરમાં આયુર્વેદિક હોસ્પિટલને વેગ મળતા આયુર્વેદિક ક્ષેત્રે ભારત વિશ્વ ગુરુ બનશે. બાયોફાર્મામાં દસ હજાર કરોડની ફાળવણીથી ગુજરાત અગ્રેસર બનશે. આ બજેટમાં ગુજરાતના ફાર્મા ક્ષેત્રે ખાસ બુસ્ટ મળશે અને ટેક્સટાઇલો યોજનાઓને લાભ ઇન્ડસ્ટ્રીયલ અને પહોંચશે, એમએસએમઈ ક્ષેત્રોમાં પણ લાભ પહોંચશે, આશા વ્યક્ત કરાઈ છે. મુખ્યમંત્રીના જણાવ્યા મુજબ budget reform, perform, transform, access અને વિકાસને આગળ ધપાવે છે.
ડિફેન્સ મેન્યુફેક્ચરિંગ અને એરોસ્પેસ સેક્ટરથી સ્પોર્ટ્સ સેક્ટરને વેગ મળશે. ગુજરાતના લોથલ પંદર પુરાતત્વ સ્થળોને જીવંત અનુભવી વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામનજીએ નવમી વખત બજેટ રજૂ કર્યું છે. ભારત આજે જ્યારે ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ ગતિ કરી રહ્યું છે, ત્યારે આ બજેટ વિકસિત અને આત્મનિર્ભર ભારતના લક્ષ્યને સિદ્ધ કરવા તરફ મહત્વનું કદમ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના કાર્યમંત્ર અપનાવ્યો છે. તેમના નેતૃત્વમાં રિફોર્મ એક્સપ્રેસને આગળ ધપાવતું આ બજેટ છે. આ બજેટ દ્વારા શ્રી મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણની મજબૂત પીઠિકા તૈયાર કરી છે. કર્તવ્ય ભવનમાં તૈયાર થયેલું આ પહેલું બજેટ તે તેની ખાસ એટલે ત્રણ કર્તવ્ય પર ભાર મૂકવામાં આવ્યો છે. આ ત્રણેય કર્તવ્ય વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના આપણા પ્રયાસોને બળ આપશે. દસ હજાર કરોડ રૂપિયાની ફાળવણી સાથેના બાયોફાર્મા શક્તિ કાર્યક્રમ દ્વારા દેશને ગ્લોબલ બાયોફાર્મા મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ગુજરાત ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં દેશનું લીડર છે અને બાયોફાર્મા શક્તિ કાર્યક્રમથી આ સેક્ટરને બૂસ્ટ મળશે. ટેક્સટાઇલ ક્ષેત્રમાં પણ ગુજરાત